NAVSARIના ટાટા મેમોરિયલ હોલમાં યોગ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. GUJRAT રાજ્ય યોગ બોર્ડ, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ સાથે NAVSARI જિલ્લા યુવા વિકાસ અધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે NAVSARI જિલ્લામાં ટાટા મેમોરિયલ હોલ ખાતે યોગ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. GUJRAT સરકાર દ્વારા નાગરિકો નિરોગી રહે અને સ્વસ્થ જીવનશૈલીથી જીવે તે માટે યોગ બોર્ડની રચના કરવામાં આવી હતી. GUJRAT રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શીશપાલજી સૌને પ્રેરિત કરતા જણાવ્યું કે સમગ્ર દેશને મેદસ્વીતાથી મુક્ત GUJRATમાં અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. યોગ અને પ્રાણાયામ વિશે જાણકારી આપી હતી. GUJRAT રાજ્યમાં 5 લાખથી વધુ યોગ ટ્રેનરોની નિમણૂક કરવામાં આવી છે. સોસાયટી હોય કે મોહલ્લામાં નિઃશુલ્ક યોગ શિબિરનું આયોજન સરકાર દ્વારા કરવામાં આવે છે. યોગ ટ્રેનરો દ્વારા યોગ ભગાવે રોગ એ મંત્ર આપી ભોજન, જીવનશૈલી અને રોગના સંબંધ અંગે લોકોને જાણકારી આપતા હોય છે. યોગ દ્વારા શારીરિક, માનસિક રોગથી મુક્તિ મળે છે. NAVSARI જિલ્લામાં તમામ નાગરિકોને પોતાનો સ્વસ્થ, રોગમુક્ત જીવન માટે યોગ અપનાવવા અનુરોધ કર્યો હતો. સાદી સરળ જીવનશૈલી જીવવા સાથે સાદું ભોજન અને રસાયણ મુક્ત આહાર અપનાવવા આગ્રહ કર્યો હતો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, પ્રાંત અધિકારી જનમ ઠાકોર, મામલતદાર વસાવા સાહેબ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ ચાવડા, જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ, રામરોટી સંસ્થાના સેવાભાવી પ્રેમચંદભાઈ, મિલનબેન દેસાઈ, NAVSARI યોગ કોચ ગાયત્રીબેન તલાટી સહિત વિવિધ યોગ ટ્રેનર, યોગ કોચ સહિત જાગૃત નાગરિકોએ બાઇક રેલીમાં ભાગ લઈ યોગ અને પ્રાણાયામ અંગે NAVSARIમાં જાગૃતિ ફેલાવવાનો બધાએ પ્રયાસ કર્યો હતો. યોગ શિબિરમાં NAVSARIના શહેરીજનો સ્વાસ્થ્ય સુખાકારી, યોગ પ્રત્યે જાગૃતિ આવે તેવા આશયથી મોટી સંખ્યામાં બધાએ ભાગ લીધો હતો. Report Deepakbhai Parmar, city gold news, Navsari.
GUJRAT રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમસ્ત GUJRATમાં સ્વસ્થ GUJRAT, મેદસ્વીતા મુક્ત GUJRATનું અભિયાન અને કોમન યોગા પ્રોટોકોલનો કાર્યક્રમ સમસ્ત GUJRATમાં થાય છે. આજે અમે NAVSARI જિલ્લામાં આવેલા છીએ. અહીંયા એક યોગ સંવાદ કાર્યક્રમ થયો, જેમાં મોટી સંખ્યામાં NAVSARIના ગ્રામજનો જોડાયા, શહેરજનો જોડાયા. એના પછી અત્યારે અમારી યોગ જાગરણ રેલી છે અને કાલે સવારે 5:30થી 7:30 વાગે યોગ શિબિર છે. અમારું મકસદ એક જ છે કે દરેક વ્યક્તિ યોગ સાથે જોડાય, એના જીવનમાં હેલ્થ, વેલ્થ અને હેપીનેસ આવે. અને આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ આહવાન કર્યું છે કે ભારતને મોટાપા મુક્ત બનાવવાનું છે. અને GUJRAT રાજ્ય સરકારે, GUJRAT રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલે આહવાન કર્યું છે કે સ્વસ્થ GUJRAT, મેદસ્વીતા મુક્ત GUJRATનું અભિયાન, એના માટે GUJRAT યોગ બોર્ડ પ્રયત્ન કરે છે. અમારા કાર્યકર્તાઓ સમસ્ત GUJRATમાં આવા યોગ સંવાદ, યોગ જાગરણ રેલીઓ, યોગ શિબિરોનું આયોજન કરે છે. મકસદ એક જ છે કે લોકો સ્વસ્થ બને, નિરોગી બને, સમાજ માટે ઉપયોગી બને. ધન્યવાદ.